પોરબંદરમાં ગઈકાલે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો, જેમાં ખાસ બાતમીના આધારે ઉદ્યોગનગર પોલીસે બોખીરા વિસ્તારમાં ટ્રકમાંથી બોલેરોમાં હેરાફેરી થઈ રહેલ હજારો બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. સાથે બે શખ્સો પણ ઝડપાયા હતા, જેને પોલીસે એક દિવસના રિમાન્ડ પર લીધા છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં એક સમાજની વાડીમાં દારૂની હેરાફેરી થતી હોવાની ઉદ્યોગનગર પોલીસને માહિતી મળી હતી, ત્યારે પીઆઈ ડીજી ગોહિલ સહિતના સ્ટાફે દરોડો પાડી આ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો હતો, જેમાં સ્થળ પર એક ટ્રકમાંથી બોલેરોમાં વિદેશી દારૂનો જથ્થો હેરાફેરી થઈ રહ્યો હતો, ત્યારે પોલીસે ટ્રકમાં ભરેલ સિમેન્ટના પથ્થરની આડમાં લવાયેલા વિદેશી દારૂની 11,000 કરતા વધારે બોટલો પકડી પાડી હતી. સાથે જ સ્થળ પરથી બોખીરા વિસ્તારમાં રહેતા દેવા જેઠા કોડિયાતર અને કરમણ રૈયા કોડિયાતર નામના બંને શખ્સોને ઝડપી લીધા હતા, જે બંને શખ્સોને કોર્ટમાં હાજર કરી પોલીસે 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.